અમદાવાદ વિમાન દુર્ઘટનામાં ખેડાના 17 લોકોના મોત નીપજ્યા હતા અને મહેમદાબાદ તાલુકાના વાંસોલા ગામના 20 વર્ષીય રુદ્ર પટેલ પણ આ વિમાન દુર્ઘટનામાં મોત થયું હતું. આ ઘટનામાં, વિમાન દુર્ઘટનામાં રુદ્ર પટેલનું પણ મૃત્યુ થયું હતું. રુદ્ર પટેલનો મૃતદેહ આજે તેમના વતન ગામે પહોંચ્યો હતો. ત્યારે રુદ્ર પટેલનો મૃતદેહ ગામમાં લાવવામાં આવ્યો હતો, ત્યારે ગામમાં શોકનું વાતાવરણ જોવા મળ્યું હતું અને આખું ગામ હિપકે ચડ્યું હતું. અમદાવાદની વિમાન ગોઝારી દુર્ઘટનામાં અનેક જિંદગીઓ હોમાઈ ગઈ. આ ભયંકર ઘટનામાં કેટલાક પરિવારોના સપના તાબૂત બનેલા પ્લેનમાં બળીને રાખ થઈ ગયા. એવી જ એક આશાની રાખ બનેલી હકીકત મહેમદાબાદ તાલુકાના વાંસોલી ગામેથી સામે આવી છે, જ્યાં માતા પિતાનો વહાલ સોયો 20 વર્ષીય રૌદ્ર પટેલ દીકરો અનેક સ્વપ્નાઓ અને માતા પિતાની આશાઓ લઈ જીવનમાં આગળ વધવાની ઈચ્છાઓ લઈને લંડન જવા માટે નીકળ્યો હતો અને ભથડું થઈને તેનો પાર્થિવ દેહ પાછો ફર્યો હતો. રુદ્ર પટેલના માતા પિતા બંને એક શાળામાં શિક્ષક તરીકે નોકરી કરે છે. વૃદ્ધ માતા પિતાના સપના ઊંચાઈ પર પહોંચતાની સાથે જ રાખમાં ફેરવાઈ ગયા. આ દુઃખદ ઘટના જોઈને સૌ કોઈની આંખો આંસુઓથી ભરાઈ ગઈ હતી. જ્યારે રુદ્ર પટેલનો મૃતદેહ ગામમાં લાવવામાં આવ્યો ત્યારે ગામમાં શોકનું વાતાવરણ જોવા મળ્યું હતું. આખું ગામ હિપકે ચડ્યું હતું. સ્થાનિક ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, પ્રાંત અધિકારી, તહસીલદાર અને પોલીસ અધિકારીઓએ રુદ્ર પટેલની અંતિમ યાત્રામાં ભાગ લીધો હતો અને તેની અંતિમ પ્રક્રિયા કરવામાં આવી હતી.
12મી તારીખની ગોજારી ઘટના અને આ પ્લેન ક્રેશની આ દુઃખદ ઘટનામાં મહેમદાવાદ મત વિસ્તારના વણસોલી ગામનો એક આશાસ્પદ યુવાન રુદ્ર ચિરાગભાઈ પટેલ છેલ્લા 5 દિવસથી ગામ અને વિધાનસભાના બધા જ લોકો એના આત્માના શાંતિ માટે પ્રાર્થના કરી રહ્યો છે. આજે વિશેષ એનું પાર્થિવ શરીર એના ઘરે આજે પૂરો સન્માન સહિત અધિકારીઓ અને સમગ્ર વિધાનસભાના સૌ કાર્યકર્તાઓ, સજ્જન સમાજ આજે એની અંતિમ વિધિમાં આજે ઉમટી પડ્યું છે. આપના માધ્યમથી પ્લેન દુર્ઘટનામાં દિવંગત આત્માઓ માટે અમે પણ 22મી તારીખે યજ્ઞ કરવાના છે અને સમગ્ર આ ઘટનામાં જે દિવંગત આત્માઓ ભગવાનને શરણ થયા એમના શાંતિ માટે વિશેષ પ્રાર્થના કરીએ છીએ.
Bureau report, Janadesh news.